તે બાજુ ખાલી કહેજે.
અરે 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 અરે.
અલ્યા, એ રહી છે ગેરેજ. લેડો તાન. ભાઈ.
હા ભાઈ.
કાળિયાન જોયો? તમારી કોમ કરે છે?
ભાઈ કાળી આજ રજા ઉપર છે ભાઈ.
કોમ કરે છે ભાઈ?
કોમ કરતો પણ હાલ પાર્ટીમાં ગયેલો.
પાર્ટીમાં ગયેલો ચી બાજુ?
હા, હવે તો જ જો છે ને ફોન કરવો પડશે મારે.
ફોન કરીને એડ્રેસ લો.
હલો કાળો, તો છો ભાઈ? અમીરપુરા પાર્ટીમાં ગયા છો? હા, રેડો. આપણે બાઇક વાળા કામ કરવા આવ્યા હતા એટલે. હા હા, અમીરપુરા જિલ્લા હી ભાઈ, પાર્ટી છે.
બરાબર બરાબર બરાબર.
બરોબર.
લેડો, લે લે, બે જા બાઈકમાં. લે.
આવું લખેલું અ મી ર
પતા આવડે? અમીરપુરા લે ચીલું, અમીરપુરા લે. આ રીત છે, લે લે.
આ બ લખેલું.
ઓ તારી, અરે અચ્છા, આ છે ઘોડીનો. અચ્છા, કાળિયો. અચ્છા, અરે પોલીસ સ્ટેશન મર્ડર થી કરી તું કે?
ના લે, મેં મર્ડર કોઈ નહીં કર્યું.
હર હર મર્ડર કર્યું? હે, તમને મર્ડર કર્યું?
લે, એ ને એ વગર વગરના મને જેલમાં ગાલ્યો તો એટલે.
એટલે તારા મર્ડર કરવાનું? હે સાલા, મર્ડર કરવાનું તારા?
એટલે પણ એ તો મને વગર વગર ગાલ્યો તો યાર.
મર્ડર કરવાનું, મર્ડર કરવાનું.
હા.
લે, કાળિયાને જેલમાં નાખોડો.
અલ્યા, આ કાળીઓ છે, કોઈની બેગમાં નહીં આલ્યા.
અલ્યા.
ચાલે.
સિંઘમ ને તો તું સમજી લ્યા.
મારો મારો સાહેબ કાળિયાનો મારો.
હું સમજી તો કરો કાર્ય. મને ખબર નથી ને કે હું પૈસા થઈ ગયો. કોઈએ કીધું તું આ બધું? ખબર આપણું CID વાળો સાહેબ આવે ને. એટલે તમે CID કરો પણ હું તમારા હાથમાં ના આવો, એ તો વાત પાકી.
લે જલમાર કાળિયા.
અરે સાહેબ, હું તમને પૈસા તો પટાઈ નો કે સાચું લે, જે લેવાનું હોય કહી દો, જે લેવાનું હોય
હેડ હેડ.
લઈ
કહી દો.
હા,
મોટા પૈસા લઈ આટલો બધા
પટાઈ નાખો. કેટલા આલે?
જોરથી.
5 લાખ.
5 લાખ.
હા, પાક્કા દો.
હા, પાકા?
હા, પાક્કા પાક્કા.
હાલ દાડો
હાલ તો કોઈ નહીં, પણ હું લઈને આલ દઉં તમને.
લે જઈને સારો જલમાર ભાઈ
સાહેબ, મોણા ઘરથી આવતો રહે બહાર, એટલે તો આપણે પટાઈ જ નાખીએ મને.
પટાઈ નાખું.
પટાઈ પટી ગયો સાહેબ, પટી ગયો. સાહેબ, આટલા મોટા ખૂની તમે પટાઈ ના તમારે જેવું કોઈ આ દુનિયામાં સાહેબ નથી.
તાણા
સાહેબ, મને તમે પટાઈ તો નાખ્યો, પણ મને લાશનું કરશો?
લે બો, આ વસ્તુ લે, એનાથી ઉડાઈ મૂક.
એ સાહેબ, બો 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 બો.
લે બહાર બહાર જઈને ઉડાઈ મૂકી.